વિસાબદરના સત્તાધાર રોડ ઉપર એસટી બસ અને હોન્ડાનો અકસ્માત એક વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત વિસાબદરના સત્તાધાર રોડ ઉપર એસટી બસ અને બાઇકનું એક એક્સિડન્ટ થતા એક વ્યક્તિનું મોત બાઇક ચાલકની ગંભીર ઈજા ઘટનાને જાણ થતા માજી ધારાસભ્ય હર્ષધરી પડ્યા ઘટનાસ્થળે પહોંચ્યા વાત કરવામાં આવે તો સત્તાધાર રોડ ઉપર પિયવા વિસાબદર રૂટની બસ વિસાબદર નજીક આવેલ સર્કિટ હાઉસ આગળ બાઇક ચાલક તેમજ એક રાહદારી કે જેવું ચાલીને જતા હતા તેને અડફેટે લેતા રાહદારી જતિસ્કરમસિંહ રાઠોડનું બસ નીચે આવી જતાં મોત નીપજ્યું હતું ત્યારે બાઇકનો બાઇક ચાલક સૈલી સ્ટરી અને ગંભીર રીતે જૂનાગઢ રીફર કરેલા હતા આજે સવારે વિસાવદર સત્તાધાર રોડ ઉપર એક્સિડન્ટ થયું અકસ્માત થયો એમાં મને લોકોએ જાણ કરી તાત્કાલિક અહીંયા પહોંચ્યો એક ભાઈ મૃત્યુ પેમા છે એની ડેડ બોડી એમ્બ્યુલન્સને જાણ કરી અને હોસ્પિટલે પહોંચાડી છે તેમજ એક બાઇકવાળા બે બે ભાઈઓને ઈજાઓ થઈ છે એ પણ હોસ્પિટલમાં અને એમ્બ્યુલન્સ દ્વારા ડેડ બોડી પહોંચાડી છે પોલીસ એની તપાસની કામગીરી ચાલુ છે એસટીના અધિકારીઓ પણ અહીંયા હાજર છે